સચિન કપરેટર ચેક પોસ્ટ પરથી ઝડપાયેલા પંચાવન એમડી મામલે વધુ સહિત ચેકપોસ્ટ પરથી ત્રણ આરોપીઓ ઇરફાન ખાન પઠાણ અસફાફ કુરેશી અને તોસિફ શાહને ને ઝડપી પાડી તેઓ પાસેથી પંચાવન લાખથી વધુનો એમડી ડ્રગ્સ કબજે કર્યો હતો એમડી તેઓ મુંબઈ ના ખાતે થી લાવ્યા હોવાની કબૂલાત કરી દીવલી ખાતે રહેતા અજય ગુલ્લા ઠાકુર અને આફ્રિકા નાઇજીરિયાનો અને હાલ નાલા સોપારા ખાતે રહેતા ડેવિડ પ્રિન્સ ઉચે ને હતા અને બંનેને સુરત લાવી તેઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ કરી હતી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ નોન ડ્રગ્સ ઇન સુરત સિટી અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત સિટી દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની મુહિમ ચલાવી અને સતત ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ કામ કરી રહ્યા હતા એમાં સોળ અગિયારના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે કેસ કરવામાં આવ્યા હતા જેમાં જાંગીરપુરા વિસ્તારમાંથી એક કિલો એમડી સાથે બે માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને પેરેલલ બીજો કેસ કપતલ સચિન પોલીસ સ્ટેશનમાં ચેકપોસ્ટ પાસેથી સાડા પાંચસો ગ્રામ એમડી મળ્યું હતું અને એમાં તોસિફ ઇરફાન અને ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી તોસીફની એની પૂછપરછ દરમિયાન તોસિફ સુરત ખાતે આ ડ્રગ્સ લાવીને વેચતો હતો અને મુંબઈથી આ ડ્રગ્સ લાવેલો હતો નાલાસોપારા વિસ્તારમાંથી એક માહિતી આવી મળેલી હતી એની પૂછપરછ દરમિયાન નાલા સોપારામાંથી અજય ઠાકુર નામના એક માણસ પાસેથી લાવતો હતો અજયને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પાંચ એક દિવસ ચાર પાંચ દિવસથી આઈડેન્ટિફાય કરીને ત્યાં રેડ કરવામાં આવી અને અજય ઠાકુરને મળ્યો અજય ઠાકુરની પૂછપરછ દરમિયાન આગળ એક ચોંકાવનારું નામ નાઇજિરિયનનું મળ્યું ડેવિડ ઉચ્ચે નામ અને ડેવિડ ઉચ્ચે પણ ના નાલાસોફારામાં જ રહે છે મૂળ નાઇજિરિયાનો છે અને દસેક વર્ષથી ઇન્ડિયામાં રહે છે અને આ બધા ધંધાઓ સાથે સંકળાયેલો છે એની આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખૂબ મહેનત કર્યા પછી ત્યાંથી એક નાઇજેરિયન એરિયામાંથી જ્યાં નાઇજેરિયનો રહે છે નાલા સોફારામાં ત્યાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને ડેવિડ ઉચ્ચેની ધરપકડ કરવામાં આવી અને આ લોકોને લાવી અને એમની પૂછપરછ ચાલુ છે ડેવિડ ઉચે આની પહેલાં પણ બે હજાર પંદરમાં એક ફ્રોડના કેસમાં સાયબર ફ્રોડ કે ફ્રોડનો કેસ છે એમના વિરુદ્ધમાં એમાં એરેસ્ટ થયેલો હતો અને ચારેક વર્ષ સુધી મુંબઈ જેલમાં રહેલો છે અને બે હજાર ઓગણીસમાં છૂટ્યા પછી ડ્રગ્સમાં ફરીથી આ લાઇનમાં આવવાનું પ્રાથમિક માહિતીમાં મળી આવ્યું છે જે અહીંથી તોસીફ છે એ મુંબઈથી ઠાકોર પાસેથી આની પહેલાં લઈ આવેલો હતો ઠાકોર આ ડેવિડ ઉચ્ચે પાસેથી પણ પહેલાં લઈ આવેલો હતો એટલે એ એમની પાસેથી પહેલાં લાવીને વેચી ચૂક્યા છે આ જે લાઇબ્રી છે એ વિઝા અહીંયા ભારતમાં રહે છે એના વિઝા વેરીફાઈ કરવાના બાકી છે એનાનો પાસપોર્ટ અને વિઝા એનો જે બે હજાર પંદરમાં પકડાનો હતો ત્યારે એના સીઝ કરવામાં આવ્યો છે અને એને કયા વિઝા ઉપર હતો ને એ વેરીફાઈ કરવાનું બહુ ઇન્વેસ્ટિગેશન દરમિયાન કરી લેવાનું છે એ કોઈ એની કોઈ હિસ્ટ્રી કરી જે ડે આજે પકડાય છે એમાં કોઈ પણ ઠાકુરની નથી પણ ડેવિડ ઉચે બે હજાર પંદરમાં મુંબઈ પોલીસ દ્વારા પકડવામાં આવ્યો હતો અને ચાર વર્ષ ચાર વર્ષ જેટલો એ જેલમાં રહેલો છે બીજો આવે છે મુખ્ય આંદરદ્ધ એ અલગ અલગ ફ્રોડના અને એ કહે છે સાહેબરનો અલગ અલગ કોમ્પ્યુટર જોબ કરે છે પણ એ ફ્રોડમાં હોવાની અમારી પાસે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન દરમિયાન એવું લાગે છે કે સાયબર ફ્રોડ કરતો હશે કોઈ ફિલ્મોમાં કેમેરામેન તરીકે પણ એને કામ કર્યું હા કેમેરામેન તરીકે પણ એને કામ કરેલું છે